ઓકે વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. ધોરણ 10 ગણિતમાં પાસ થવું છે એના નવા મુદ્દા સાથે આપની સમક્ષ Manish Vinzuda હાજર થયો છે મિત્રો. આજે મિત્રો 23મી જાન્યુઆરી એક મહાન વ્યક્તિનો જન્મદિવસ છે મિત્રો, એમને યાદ કરીએ. 23 જાન્યુઆરી 1897માં સુભાષચંદ્ર બોઝનો જન્મ થયો છે મિત્રો. તેમની પાસેથી બીજાને ઉપયોગી થવાની ભાવના, દેશભક્તિની ભાવના શીખવા જેવી છે મિત્રો. કારણ કે એમ કહેવાય છે કે દેશભક્તિથી મોટો કોઈ ધર્મ નથી મિત્રો. સુભાષચંદ્ર બોઝ, એમના પિતાનું નામ જાનકીનાથ અને માતાનું નામ પ્રભાદેવી. પિતા છે એ શિસ્તના ખૂબ આગ્રહી અને માતા છે માનવ સેવામાં માનતા. આ બંનેના જે માતા પિતાના બંને ગુણો છે એ સુભાષચંદ્ર બોઝમાં ઉતરી આવ્યા હતા. તો મિત્રો, આવા જે વ્યક્તિ છે, બરોબર, એના આપણે વિચારો, એનું વ્યક્તિત્વ કેવું છે એ એનું વાંચન કરો અને જીવનના આચરણ જે કરો એમાં ઉતારો મિત્રો. એવી શુભેચ્છા સાથે મિત્રો નવા મુદ્દા સાથે આપણે આગળ વધીએ. વિદ્યાર્થી મિત્રો, તમારી સામે એક આ શ્રેણી આપી છે, સમાંતર શ્રેણી. 10મું પદ શોધો એવું કીધું છે. પેલા મિત્રો આ શ્રેણીમાં થોડું કામ કરી લઈએ આપણે કામ. આ વર્ગમૂળ 3 છે, આ વર્ગમૂળ 3, બરોબર, આ વર્ગમૂળ 3, આ વર્ગમૂળ 3 છે, ઓકે. પછી વર્ગમૂળ 12 છે, તો એને આમ લખીએ 4 તેરી 12, રેડી. અહીંયા 9 તેરી 27, બરોબર. આ રીતે શ્રેણી છે મિત્રો. પણ હજી આનું સાદરૂપ આપણે આપીએ, તેથી વર્ગમૂળ 3 અને 4 છે એનું વર્ગમૂળ નીકળશે, એટલે વર્ગમૂળની બહાર આવશે તો 4 કેટલા થઈ જશે? 2, કારણ કે આપ સૌને ખ્યાલ છે 4 છે 2 નો વર્ગ છે. છતાં હજી હું તમને જો સમજાવવા માંગુ તો મિત્રો ખાસ સમજી લો, 4 એટલે 2 નો વર્ગ થયો ને, 2 નો વર્ગ. આ સમજાવવા માટે એક પદ વધારું છું મિત્રો. એવી રીતે અહીંયા કોનો વર્ગ થયો ભાઈ? 3 નો વર્ગ, અને અહીંયા તો શું થયું ભાઈ? તેથી વર્ગમૂળ 3, અહીંયા 2 નો વર્ગ એટલે 2 નો વર્ગ બહાર આવશે તો માત્ર શું થઈ જાય? 2, કારણ કે વર્ગમૂળ છે. એવી રીતે 3 નો વર્ગ બહાર આવશે એટલે શું થઈ જશે ભાઈ? 3, એટલે 3 વર્ગમૂળ તો મિત્રો, આ રીતે શ્રેણી તમારી સામે આવી. ઓકે, આ જે શ્રેણી છે એ આ રીતે થઈ, વર્ગમૂળ 3, 2 વર્ગમૂળ 3 અને 3 વર્ગમૂળ 3. ઓકે, સારું. તો હવે શું કરવાનું છે? આ પ્રથમ પદ છે, પ્રથમ પદ, બરાબર? પ્રથમ પદ એ બરાબર વર્ગમૂળ 3. ઓકે, પ્રથમ પદ પરીક્ષામાં સિમ્પલ પૂછે છે કે ભાઈ પ્રથમ પદ અહીંયા શું છે? તો આ પ્રથમ પદ છે એને એ વડે દર્શાવે છે. તો હવે આપણે ડી શોધી લઈએ, બરાબર? હા, સામાન્ય તફાવત, ડી એટલે સામાન્ય તફાવત, સામાન્ય તફાવત ડી બરાબર, રેડી? ડી બરાબર, બરોબર, ડી બરાબર A2 minus A1. એટલે કે ભાઈ A2 છે, આ A1 છે, તો કે ભાઈ A2 એટલે કે ભાઈ 2 વર્ગમૂળ 3, એમાંથી A1 એટલે કે વર્ગમૂળ 3, 2 વર્ગમૂળ 3 માંથી 1 વર્ગમૂળ 3 જાય એટલે માત્ર કેટલા વધશે ભાઈ? વર્ગમૂળ 3. એટલે ડી આમ આવ્યા. ઓકે, સામાન્ય તફાવત પણ આવી ગયો. હવે કેટલામું પદ તમારે શોધવાનું છે? દસમું. દસમું પદ શોધવાનું છે. તો એન બરાબર આપણા કેટલા છે? 10 છે. ઓકે, એન બરાબર કેટલા છે? 10. કેવું સરળ. તો આટલી વસ્તુ આપણને આપેલી છે, તો તમારે દસમું પદ શોધવાનું. સારું, ચાલો સૂત્ર આપણે લખી નાખીએ. એન બરાબર a plus n minus 1 into d. Ready? આ સૂત્ર આપણો ધ્યેય હોવો જોઈએ. આટલું આ સૂત્ર આવડે એટલે પરફેક્ટ. કોઈ પણ પદ, 100મું પદ કે જે માંગે એટલે તરત જ આપણે ખબર પડી જવી જોઈએ કે ભાઈ એ એન વાળું સૂત્ર આપણે લખવાનું છે, બરોબર? તેથી હાલો, એ એન, એન એટલે કેટલામું પદ? દસમું પદ, તો 10. એ આપને ખ્યાલ છે વર્ગમૂળ 3, તો લખો ભાઈ વર્ગમૂળ વત્તા અહીંયા કેટલા આવશે ભાઈ? 10, કે એન એટલે દસમું, અને ડી કેટલા છે? ડી તમારા હમણાં આવ્યો ને વર્ગમૂળ, તો ભાઈ કેટલા થયા? તેથી 10 બરાબર વર્ગમૂળ 3 વત્તા અહીંયા કેટલા થયા? 10 માંથી 1 જાય તો રેડી? 10 માંથી 1 જાય એટલે 9 વર્ગમૂળ 3. તેથી A10. હવે 9 વર્ગમૂળ 3 માં 1 વર્ગમૂળ 3 નાખો, બરોબર? 9 વર્ગમૂળ 3 માં 1 વર્ગમૂળ 3 નાખો એટલે કેટલા થયા ભાઈ? 10 વર્ગમૂળ 3. જો આ સમજાવવું જોઈએ ભાઈ, 9 વર્ગમૂળ 3 હતા, 9 તો વર્ગમૂળ 3 હતા જ, એમાં 1 વર્ગમૂળ 3 10 વર્ગમૂળ 3 થયા. તેથી A10 બરાબર. બાળકો હવે અહીંયા ધ્યાન આપીએ મિત્રો, આ સ્ટેપમાં ધ્યાન આપવાનું છે કે આ 10 વર્ગમૂળ 3 છે, 10 વર્ગમૂળ 3 છે, તો કે આ 10 ને હું અંદર જવા દઉં, આ 10 ને ક્યાં જવા દઉં? વર્ગમૂળની અંદર. તો શું થશે ભાઈ? 10 નો વર્ગ થાય ને. જો 10 નો વર્ગ બહાર નીકળતો તો 10 થતા હોય તો 10 અંદર જાય એટલે 10 નો વર્ગ થાય. એટલે કેટલા થયા ભાઈ? 100 ગુણ્યા 3 એટલે કેટલા થયા? 300. રેડી મિત્રો? તો આ વાત ખાસ આપણે તકેદારીમાં રાખવાની રહેશે, ખાસ સમજી લો બાળકો, બરોબર છે? અહીંયા એક મુદ્દો છે સમજાવવા માટે, વર્ગમૂળ 300 કઈ રીતે આવે એ ખાસ. આ 10 અંદર વર્ગમૂળમાં જાય તો એ 10 નો વર્ગ થાય. જો 10 નો વર્ગ બહાર લો તો 10 થાય, તો અંદર જાય વર્ગમૂળમાં તો 10 નો વર્ગ થાય. એટલે ખાસ સમજી લો, આ પદ છે મેં અહીંયા સમજાવવા તમને પ્રયત્ન કર્યો છે. એટલે કેટલા થયા ભાઈ? આ કેટલા થયા? વર્ગમૂળ 300, બરોબર? આ વર્ગમૂળ 300 કઈ રીતે આવ્યા એ વાત મેં તમને અહીંયા સમજાવી છે. રેડી? આ વર્ગમૂળ 300 કઈ રીતે આવ્યા એ વાત મેં તમને 10 અંદર ગયા એટલે 10 નો વર્ગ થાય છે. મિત્રો આ દાખલો મોસ્ટ આઈએમપી, અને બીજો મેં એક ઉદાહરણમાં પણ તમારી સમક્ષ અહીંયા મૂક્યો છે, એ ખાસ યાદીમાં લઈ લેશો મિત્રો. રેડી? આ એક આન્સર જો આ છે દાખલો તમે, બરોબર, આ એક હોમવર્કમાં ગણજો. ઓકે, વર્ગમૂળ 200 જવાબ આવે. હવે તમને આવડી જવું જોઈએ. 4 દુ 8, 9 દુ 18, બરાબર? એ આ સિસ્ટમ પ્રમાણે એક પ્રેક્ટિસ કરી નાખવાની. તો મિત્રો આ મોસ્ટ આઈએમપી દાખલો આજનો MH Vinzuda challenge મિત્રો, અને ખૂબ અગત્યનો દાખલો એ તૈયાર કરવાનો છે મિત્રો. રેડી? તો આ સાથે લેક્ચર નંબર 18 અહીં આપણે પૂર્ણ કરીએ છીએ. નવા મુદ્દા સાથે ફરી પાછા આપણે મળીશું. Thank you, thank you. Manish Vinzudaના નમસ્કાર.